નમસ્કાર મિત્રો, હાલમાં જ ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગાંધીનગર ખાતે જે જિલ્લા પસંદગી ચાલી રહી છે, તેમાં તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ, એટલે કે અઠ્યાવીસ તારીખની સ્થિતિએ કઈ રીતે જિલ્લા પસંદગી ચાલી રહી છે આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવીશ. તો જેમાં ઓપન કેટેગરીમાં બત્રીસો ને નવથી ચોત્રીસો ચોર્યાસી મેરિટ નંબર સુધીના ઉમેદવારોને બોલાવેલા હતા. તેમાં લાસ્ટ મેરિટ અડસઠ પોઈન્ટ તેત્રીસ, કુલ ઉમેદવારો તેર હતા, જેમાંથી નેવું જણા હાજર રહ્યા હતા. એસટી કેટેગરીમાં જોઈએ તો ચારસો અઠ્યાવીસથી ચારસો ને ચિમ્મોતેર મેરિટ નંબર હોય તેને બોલાવવામાં આવ્યા હતા, જેમાં છેલ્લા નંબરનું મેરિટ અડસઠ પોઈન્ટ ત્રણસો ને ઓગણત્રીસ હતું. કુલ ઉમેદવારો સુડતાલીસ હતા, જેમાંથી હાજર ઉમેદવારો ચોવીસ હતા. ત્યારબાદ એસટી કેટેગરીની વાત કરીએ તો ચોવીસથી પચીસ મેરિટ નંબરવાળાને બોલાવેલા હતા, જેમાં લાસ્ટ મેરિટ અડસઠ પોઈન્ટ સત્તાવનનું હતું. કુલ ઉમેદવાર બે હતા અને હાજર ઉમેદવારો એક પણ ન હતા. ત્યારબાદ એસઈબીસીની સીટ તો વધી જ નહોતી. ત્યારબાદ છે ઈડબ્લ્યુએસ. તો ઈડબ્લ્યુએસમાં છ થી છસો ચૌદથી છસો સત્તાવન મેરિટ નંબરવાળા ઉમેદવારોને બોલાવેલા હતા. તેમાં લાસ્ટ મેરિટ અડસઠ પોઈન્ટ તેત્રીસ હતું. કુલ ઉમેદવારો ચુમ્માલીસ હતા, જેમાંથી હાજર ઉમેદવારો ઓગણીસ હતા. કુલ જોઈએ તો બત્રીસો એકથી પાંત્રીસો મેરિટ ક્રમ સુધીના ઉમેદવારોને બોલાવેલા હતા, જેમાંથી લાસ્ટ કટ ઓફ જે હતું, છેલ્લા જે ઉમેદવારનો મેરિટ ક્રમ, તે અડસઠ પોઈન્ટ બત્રીસ હતો, જેમાં કુલ ઉમેદવારો બસો હતા અને એકસો તેત્રીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. ત્યારબાદ એકથી પાંચ ધોરણ જે છે તેને તમામ સીટોનું સ્ટેટસ જોઈએ અઠ્યાવીસ છની સ્થિતિએ, જે વીસમો દિવસ હતો ભરતીનો. ઓપન કેટેગરીમાં કુલ જગ્યા સત્યાવીસો છાસઠ હતી, જેમાંથી પંદરસો સત્તાણું ભરાઈ અને અગિયારસો ને ઓગણસિત્તેર બાકી રહી, જેની ટકાવારી છે સત્તાવન પોઈન્ટ ચિમ્મોતેર, એટલે કે સત્તાવન પોઈન્ટ ચિમ્મોતેર ટકા સીટો ભરાઈ, બાકીની બાકી રહી.
એસસી કેટેગરીમાં બસો ને પંચ્યાસી હતી, જેમાં બસો સત્યાવીસ સીટો ભરાઈ અને અઠાવન સીટો બાકી રહી, જે ઓગણએંસી પોઈન્ટ પાંસઠ ટકાની ટકાવારી દર્શાવે છે. એસટી કેટેગરીમાં છસો ને ઇઠોતેર જગ્યા હતી, જેમાં ત્રેસઠ જગ્યા ભરાઈ અને છસો પંદર જગ્યા હજુ બાકી રહી છે, જેની ટકાવારી છે નવ પોઈન્ટ ઓગણત્રીસ. એસઈબીસીમાં જોઈએ તો સાતસો ને ઓગણસિત્તેર કુલ જગ્યા હતી, જેમાંથી સાતસો ને ઓગણસિત્તેર જગ્યા ભરાઈ ગઈ, એટલે કે એની કોઈ પણ જગ્યા એસઈબીસી કેટેગરીની બાકી નથી, કે જે સો ટકાની ટકાવારી ધરાવે છે. ત્યારબાદ વાત કરીએ ઈડબ્લ્યુએસની, તો કુલ જગ્યા પાંચસો ને બે હતી, જેમાંથી અત્યાર સુધીમાં ત્રણસો ને બાર જગ્યા ભરાઈ, એમાં એકસો ને નેવું જેટલી જગ્યા હજુ પણ બાકી છે, જે ભરાવાની ટકાવારી જે છે તે બાસઠ પોઈન્ટ પંદર ટકા છે. તો કુલ જગ્યાઓનું વિશ્લેષણ કરીએ તો કુલ પાંચ હજાર જગ્યાઓ જે હતી તેમાં બે હજાર નવસો ને અડસઠ જગ્યા ભરાઈ અને હવે બે હજાર બત્રીસ જેટલી જગ્યાઓ બાકી રહી છે. તો હવે નજીકના સમયમાં બીજો રાઉન્ડ બહાર પડશે એવું આ જે આંકડાઓ ઉપરથી અનુમાન થઈ રહ્યું છે. તો ટૂંક સમયમાં જ બીજો રાઉન્ડ બહાર પડશે. ચાલો આગળ જોઈએ. પ્રથમ રાઉન્ડમાં જે છેલ્લો નંબર હતો ઓપન કેટેગરીમાં તે પાંત્રીસોમો હતો, એસસી કેટેગરીમાં ચારસો ને ચિમ્મોતેરમો હતો, એસટી કેટેગરીમાં પચીસમો હતો અને ઈડબ્લ્યુએસમાં પ્રથમ રાઉન્ડમાં જે છેલ્લો નંબર હતો તે મેરિટ ક્રમ હતો છસો ને સત્તાવનમો. હવે ત્યારબાદ જોઈએ બીજા રાઉન્ડમાં બાકી સીટો કેટલી છે, તો ઓપનની છે અગિયારસો ને ઓગણસિત્તેર, એસસી કેટેગરીની છે અઠાવન, એસટી કેટેગરીની છે છસો ને પંદર અને ઈડબ્લ્યુએસની છે એકસો ને નેવું. તો આ જે નેક્સ્ટ રાઉન્ડ આવશે, બીજો રાઉન્ડ, તેમાં બાકી સીટોની માહિતી હતી, જે ઓપન કેટેગરીમાં અગિયારસો ઓગણસિત્તેર, એસસીમાં અઠાવન, એસટીમાં છસો પંદર અને ઈડબ્લ્યુએસમાં એકસો નેવું. હવે થોડુંક હવે જે આવનારો બીજો રાઉન્ડ છે તેમાં સેફ મેરિટ કેટલું છે, કે કેટલા મેરિટ નંબર સુધીના ઉમેદવારો નોકરી મેળવી શકે છે, તો તેનું થોડુંક એનાલિસિસ કરીએ. અને આ જે એનાલિસિસ છે તે આંકડાઓ મુજબ અનુમાનિત છે. તો આપણે ચાલો સમજવા પ્રયત્ન કરીએ કે ઓપન કેટેગરીમાં ફૂલ સેફ મેરિટ જે છે તે પાંસઠ પોઈન્ટ ઓગણપચાસનું છે કે જે જનરલ મેરિટ નંબર સાત હજાર ધરાવે છે. એસસી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ ચોરાણું ચોરાણું સેફ મેરિટ ગણવામાં આવે છે કે જેનો જનરલ મેરિટ નંબર છે પાંચસો ને સાઠ. ત્યારબાદ છે એસસી કેટેગરીમાં એકસઠ પોઈન્ટ અઠાવન અને જનરલ મેરિટ નંબર છે છસો સાઠ. ઈડબ્લ્યુએસમાં છાસઠ પોઈન્ટ અઠ્યાવીસ, જનરલ મેરિટ નંબર આઠસો ને એંસી. આવા વિદ્યાર્થીઓએ, એટલે કે આવા ઉમેદવારોએ ફૂલ સેફ છે તેવું માનવું. ત્યારબાદ છે સેફ મેરિટ નંબર કે કેટલા મેરિટ સુધીના ઉમેદવારો નવ્વાણું ટકા મેરિટમાં આવી જશે તેનો એક અંદાજ છે. તો ઓપન કેટેગરીમાં ચોસઠ પોઈન્ટ સત્યાવીસ, જેનો જનરલ મેરિટ નંબર છે આઠ હજાર. એસસી કેટેગરીમાં સડસઠ પોઈન્ટ ઇઠોતેર, જેનો જનરલ મેરિટ નંબર છે છસો. એસટી કેટેગરીમાં સાઠ પોઈન્ટ અગિયાર, જેનો જનરલ મેરિટ નંબર છે સાતસો અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચોસઠ પોઈન્ટ ત્રાણું, જેનો જનરલ મેરિટ નંબર છે નવસો ને પચાસ. તો આવા ઉમેદવારોએ જે આ સેફ મેરિટ તમને બતાવવામાં આવ્યું તેને થોડા સેફ છે કે જેની નોકરી મળવાની શક્યતા અ, રહેલી છે તે એક અંદાજ કરેલો છે. જો આવા નવા અવનવા વિડીયો મેળવવા માંગતા હોય અથવા તો વિદ્યાસહાયક ભરતીની આગળની અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને લાઈક કરશો, અ, વિડીયોને લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વધુમાં વધુ શેર કરશો. આભાર.